નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ayodhya ધામ ખાતે 500 વર્ષ ઉપરાંતના સમયગાળા બાદ સૌ દેશવાસીઓની રામલલ્લાની નવનિર્મિત મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનવાનો સુવર્ણ અવસર પ્રધાનમંત્રીશ્રીના સતત પ્રયત્નો બાદ સાંપડ્યો છે. સમગ્ર રાષ્ટ્ર અવસરની ઉજવણીના ભાગરૂપે હર્ષોલ્લાસથી વિવિધ આયોજન કરી રહ્યું છે. ત્યારે શ્રી નવશક્તિ ગરબા મહોત્સવના આયોજક શ્રી કમલેશભાઈ પરમાર અત્રે નર્સિંગ એસોસિએશન, એસ.એસ.જી હોસ્પિટલ દ્વારા સંયુક્ત રીતે હોસ્પિટલ ખાતે દાખલ દર્દીઓ અને સમગ્ર સ્ટાફને લાડુના પ્રસાદ વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ આ આયોજનમાં સહભાગી બનવા બદલ આનંદ અને ગૌરવની લાગણી અનુભવી હતી.
આજ રોજ આખા દેશમાં ઉત્સવનો માહોલ છે. આજે શુભ દિન છે, કારણ કે અયોધ્યા ખાતે જે રામ મંદિર છે તેનો પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે અને આ હાલમાં જ ચાલુ છે આપણા પ્રધાનમંત્રીશ્રી દ્વારા. એ નિમિત્તે અમે શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ તેમજ નર્સિંગ એસોસિએશન દ્વારા સમગ્ર હોસ્પિટલમાં દર્દી, દર્દીના સગા તેમજ સમગ્ર કર્મચારીગણને લાડુનું વિતરણ કરી રહ્યા છે એક પ્રસાદ રૂપે. અને આ નિમિત્તે જે ગાયનિક વિભાગ ખરો ત્યાં આજે જે બાળકોનો જન્મ થાય એમના માતાઓને મળીને એમને બી આશીર્વાદ લીધા અને એમને શુભેચ્છાઓ પાઠવી. એમના આજે 5 મેલ એટલે બાબા થયા છે અને 2 ફિમેલ બેબી થઈ છે, એટલે ટોટલ 7 બાળકોનો જન્મ થયો છે. એ બાળકોને અમે મળ્યા, એમનામાં બી રામની જેમ સંસ્કારોનું સિંચન થાય અને રામની જેમ સમગ્ર દેશની સેવા કરે અને રામની જેમ દેશનું નામ રોશન અને પોતાના કુટુંબનું નામ રોશન કરે એવી અમે શુભેચ્છા પાઠવી છે. અમને બી એમના માતાજી તરફથી ખૂબ આશીર્વાદ મળ્યા છે અને આ સમગ્ર પ્રોગ્રામના અમારા નર્સિંગ એસોસિએશનના સાથી કર્મચારીઓ ખૂબ સાથ સહકાર આપેલો છે અને હોસ્પિટલ સ્ટાફમાં બી ખૂબ ઉત્સાહ જોવા મળેલો છે. જય શ્રી રામ. કમલેશ પરમાર, શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ તેમજ નર્સિંગ એસોસિએશન.
નમસ્કાર, હું Salma Multani, staff nurse, SSG hospital. આજ રોજ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એની ખુશાલીમાં આજે કમલેશભાઈ તરફથી અને નર્સિંગ એસોસિએશન તરફથી લાડુ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જે અમે દરેક દર્દીઓને અને અમારા જે નર્સિંગ સ્ટાફ છે એ લોકોને વિતરણ કરીએ છીએ. અને ભગવાન રામના જે ગુણ છે અને જે આદર્શ છે એ આપણામાં પણ આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને આશીર્વાદ માંગીએ છીએ.